નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ઝિમ્બાબ્વે પ્રવાસ માટે ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે. શુભમન ગિલને ટીમનો કેપ્ટન બનાવાયો છે. ટીમ આ પ્રમાણે છે: ગિલ કેપ્ટન, યશસ્વી, ઋતુરાજ, અભિષેક શર્મા, રિંકુ સિંહ, સંજુ સેમસન, ધ્રુવ જુરેલ, નીતિશ રેડ્ડી, રેયાન પરાગ, વોશિંગ્ટન સુંદર, રવિ બિશ્નોઈ, આવેશ ખાન, ખલીલ અહેમદ, મુકેશ કુમાર અને તુષાર દેશપાંડે. ઘઉં અને લોટની વધતી કિંમતોને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 31મી માર્ચ 2025 સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું હતું કે સિંગલ રિટેલર્સ, મોટા ચેઇન રિટેલર્સ, પ્રોસેસર્સ અને હોલસેલર્સ દર શુક્રવારે તેમની પાસે સંગ્રહિત ઘઉંના સ્ટોકને જાહેર કરશે. છેલ્લા 2 દિવસથી સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજ્યના 95 તાલુકામાં હળવાથી ભારે વરસાદ છે, જેમાં જામનગરના લાલપુરમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ વલસાડમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. વલસાડના છીપવાડ અને અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. 40 ગામને જોડતા છીપવાડ અંડરપાસમાં પાણી ભરાઈ જતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. 18મી લોકસભાના પ્રથમ સંસદ સત્રમાં આજે સાંસદોએ શપથ લીધા હતા. દરમિયાન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાને મોટી જવાબદારી સોંપાઈ છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને રાજ્યસભામાં ગૃહના નેતા બનાવાયા છે. એટલે કે વર્તમાન સમયે જેપી નડ્ડા પાસે ત્રણ મોટી જવાબદારી છે: ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી અને હવે રાજ્યસભામાં ગૃહના નેતા. કાશી વિશ્વનાથ ધામને આધુનિક બનાવ્યા પછી દુનિયાભરમાંથી અહીં આવતા શિવ ભક્તોની સંખ્યા દિવસે ને દિવસે વધી છે. ડબલ એન્જિન સરકારમાં સુવિધાઓના વિસ્તરણ બાદ વિશ્વનાથ ધામમાં દાન અને મુલાકાતીઓની સંખ્યામાં રેકોર્ડ બ્રેક વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં મે 2024 સુધીમાં બાબાના ભક્તોની સંખ્યા 16.22 કરોડ સુધી પહોંચી ગઈ છે. નીટ પેપર લીકનો મુદ્દો લોકસભાના સત્રમાં પણ ગુંજ્યો છે. થયું એવું કે 18મી લોકસભાનું પહેલું સત્ર આજે શરૂ થયું. પ્રથમ દિવસે નવા ચૂંટાયેલા સભ્યોની શપથવિધિ પણ યોજાઈ અને પ્રથમ દિવસે ગૃહની કાર્યવાહી શરૂ થતાં જ શાસક પક્ષના સભ્યોએ શપથ લેવાનું શરૂ કરી દીધું હતું, જેમાં ધર્મેન્દ્ર પ્રધાન શપથ લેવા આગળ આવ્યા કે તરત જ વિપક્ષી સભ્યોએ સૂત્રોચ્ચાર કરી નીટ નીટના નારા લગાવ્યા હતા.
નીટ અને યુજીસી નેટમાં થયેલી ગેરરીતિની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે, ત્યારે આ તપાસનો રેલો ગુજરાતના ગોધરા સુધી આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગોધરાની જય જલારામ શાળામાં નીટની પરીક્ષામાં ગેરરીતિ સામે આવ્યા બાદ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આજે સવારથી જ સીબીઆઈના અધિકારીઓએ ગોધરામાં ધામા નાખ્યા છે. તેમણે સમગ્ર મામલે પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં 2 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે કે અન્ય કેટલાક લોકો ઘાયલ થયાના સમાચાર છે. ઘાયલ થયેલા લોકોને સારવાર માટે ખસેડાયા છે. ફાયર વિભાગને જાણ કરાતા 5 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થશે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટેની અપીલ પણ કરાઈ છે. આવતીકાલે કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન કર્યું છે. આ એલાન અમલમાં આવે તે પહેલા જ રાજકોટ અગ્નિકાંડ મામલે 3 આઈએએસ અને આઈપીએસ સામે ગુનો દાખલ થઈ શકે છે. આ માટે સરકારની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. આ કેસમાં ટીપી વિભાગના 2 અધિકારીઓના રિમાન્ડ પૂરા થયા છે અને તેમને જેલમાં મોકલાયા છે. બંને અધિકારીઓ નકલી રજિસ્ટર બનાવવા મામલે 5 દિવસના રિમાન્ડ ઉપર હતા. તેમના પર રજિસ્ટર સળગાવ્યાનો આરોપ છે. દેશમાં મોંઘવારીએ ફરી એકવાર મધ્યમ વર્ગની કમર તોડી છે. ગ્રાહક મંત્રાલયના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં 65% મોંઘવારી વધી છે. ખોરાકમાં ઉપયોગમાં આવતી દરેક વસ્તુના ભાવમાં ધરખમ વધારો થયો છે, જેમાં ડુંગળી, ટામેટા અને બટાકાના ભાવમાં તો રીતસરનો ઉછાળો આવ્યો છે. ચોખા, મગ અને મસૂરની દાળ પણ મોંઘી બની છે. દૂધી, ફુલાવર અને પરવળની કિંમતમાં પણ વધારો નોંધાયો છે. દ્વારકાના દરિયામાં પવન સાથે કરંટ જોવા મળી રહ્યો છે. 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં ભારે કરંટ હોવા છતાં સહેલાણીઓ જીવના જોખમે સ્નાન કરી રહ્યા છે. દરિયા કિનારે ભારે કરંટને લઈને પોલીસ તંત્ર દ્વારા દરિયાના કિનારાથી દૂર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આમ છતાં પણ સહેલાણીઓ સેલ્ફીની મજા લઈ રહ્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને રોડ બેસી જવાની ઘટના પણ સામે આવી છે. રાજકોટમાં 1 ઇંચ વરસાદમાં 3 સ્કૂલ બસ અને 4 કાર કાદવમાં ફસાઈ છે. સુરતમાં રોડ બેસવાનું શરૂ થયું છે. ટ્રકનું ટાયર પણ 3 ફૂટ રોડમાં ઘૂસી ગયું હતું. સામાન્ય વરસાદમાં મહાનગરપાલિકાએ કરેલી પ્રી મોન્સૂનની કામગીરીની પોલ હવે ખુલવા લાગી છે.
રશિયાના દાગિસ્તાનમાં રવિવારના રોજ આતંકવાદી હુમલો થયો હતો. આ હુમલો બે ચર્ચ, એક સિનેગોગ એટલે કે યહૂદી મંદિર અને એક પોલીસ ચોકી પર કરવામાં આવ્યો હતો, જેમાં એક પાદરી અને 8 પોલીસ કર્મીઓ સહિત કુલ 9 લોકોના કરુણ મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ સાથે જ 25 પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા છે. તે જ સમયે 4 આતંકવાદીઓને પણ ઠાર કરાયા છે. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. લેટેસ્ટ માહિતી અનુસાર ઈમેલ દ્વારા ધમકી મળતા સુરક્ષા એજન્સી સતર્ક થઈ છે. સુરક્ષા એજન્સીઝ દ્વારા સાવચેતીના ભાગરૂપે અમદાવાદ એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાની ઘટનાઓ વધતી રહી છે, ત્યારે હવે આતંકીઓને મદદ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરના ડીજીપી RR સ્વેને કહ્યું કે આવા લોકો સામે એનિમી એજન્ટ એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે છે. તેમણે કહ્યું કે બહારથી આવતા આતંકવાદીઓને મદદ કરનારાઓ સામે પોલીસ કડક એનિમી એજન્ટ એક્ટ હેઠળ કાર્યવાહી કરી શકે છે. વડોદરામાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ વરસવાનો શરૂ થયો છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ અને સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સિઝનના પહેલા વરસાદે જ તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે, તો બીજી તરફ ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ગાઝા સિટી નજીક એક ટ્રેનિંગ કોલેજમાં સ્થિત રાહત સામગ્રી વિતરણ કેન્દ્ર પર ઇઝરાયેલના હવાઈ હુમલામાં 8 પેલેસ્ટિયન માર્યા ગયા છે. દરમિયાન ઇજિપ્તની સરહદ પર સ્થિત રફાહમાં ઇઝરાયેલની ટેન્ક હવે શહેરની અંદર પહોંચી ગઈ છે. ત્યાં છેલ્લા 1.5 મહિનાથી ઇઝરાયેલી સેના અને પેલેસ્ટિનિયન લડવૈયાઓ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે રવિવારે રમાયેલી ત્રીજી અને છેલ્લી ઓડીઆઈમાં સાઉથ આફ્રિકાને 6 વિકેટે હરાવ્યું હતું અને આ સાથે જ સિરીઝ 3-0થી જીતી લીધી હતી. પહેલા બેટિંગ કરતા સાઉથ આફ્રિકાની ટીમે ભારતને 216 રનનો ટાર્ગેટ આપ્યો હતો. જવાબમાં ભારતીય ટીમે સ્મૃતિ મંધાનાના 90 રનની ઇનિંગની મદદથી સરળતાથી ટાર્ગેટ ચેઝ કર્યો હતો. સ્મૃતિ સિવાય કેપ્ટન હરમનપ્રીતે પણ 42 રનની ઇનિંગ રમી હતી. કેરળ વિધાનસભાએ સોમવારે સર્વસંમતિથી કેરળ રાજ્યનું નામ બદલીને કેરલમ કરવાનો ઠરાવ પસાર કર્યો છે. મુખ્યમંત્રી પિનરાઈ વિજયન દ્વારા રજૂ કરાયેલા પ્રસ્તાવને કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોએ ટેકો આપ્યો હતો. હવે આ પ્રસ્તાવ કેન્દ્ર સરકારને મંજૂરી માટે મોકલવામાં આવશે. એકવાર કેન્દ્રની મંજૂરી મળ્યા બાદ કેરળનું નામ કેરલમ કરવામાં આવશે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.